મારું નામ માવજીભાઈ સરવૈયા, પ્રવક્તા, ગુજરાત ઔદ્યોગિક સુરક્ષા દળ કર્મચારી એસોસિએશન. હું ગુજરાત સરકાર પ્રસ્થાપિત Gujarat Industrial Security Force Society GISFSમાં 1997થી નોકરી કરું છું. હું જ્યારે નોકરી પ્રથમવાર છોડ્યો જ્યારે 97માં, ત્યારે 1710 અમારો પગાર હતો. ગુજરાત સરકારે દરેક જિલ્લામાં ભરતી કરી હતી. આ સંસ્થા ગુજરાત સરકાર દ્વારા પ્રસ્થાપિત સંસ્થા છે. આ સંસ્થાના ચેરમેન ગુજરાતના ગૃહ સચિવ છે. ગવર્નિંગ બોડીના સભ્યો આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ છે. એટલા વર્ષમાં અમને જુદા જુદા મુદ્દાઓ અન્યાય થતા હતા, એટલે વારંવાર મેં ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી શ્રી, ગૃહ સચિવ શ્રી, અધિક મુખ્ય ગૃહ સચિવ શ્રી, મુખ્ય સચિવ શ્રી, આ બધાના પત્રો સાથે પુરાવા સાથે અમે રજૂઆત કરી હતી. ગૃહમંત્રીને 3 વાર અમે મળવા ગયા, મને મુલાકાત નહીં આપી. માનનીય મુખ્યમંત્રીશ્રીના લોકદરબારમાં 5 વાર અમે અરજીઓ કરી, પરંતુ અમે જ્યારે અરજી જ્યારે લોકદરબાર હોય મુખ્યમંત્રીશ્રીનો ત્યારે અમને ગૃહ વિભાગના અધિકારીઓને મેળવવામાં આવે. પછી અમે જે ભરતી કૌભાંડ થયું એ બાબતની પુરાવા સાથે રજૂઆત કરી, છતાં પણ અમારું કોઈ સાંભળતું નહોતું. એટલે અમે બીજા કોઈ રાજ્યના મુખ્યમંત્રી આવ્યા, એમને અમે મળ્યા, અમારી રજૂઆત કરવા અમે ગયા હતા. અમે કોઈ રાજકીય પાર્ટીનો પ્રસાર કે કોઈ અમારે લેવા દેવા નહોતા. અમે તો ગુજરાત સરકાર દ્વારા જે પ્રસ્થાપિત સંસ્થા છે એ સંસ્થામાં હું નોકરી કરું છું, એટલે મારું ઘરનું ગુજરાન હાલે છે. આવું 6000 લોકો આમાં નોકરી કરે છે. 6000 ગાર્ડના ગુજરાન આ સંસ્થામાંથી હાલે છે. અત્યારે અમારું પગાર બિલ બને છે 37,500, એમાંથી પગાર બિલ માત્ર 15,000 પગાર મળે છે. આ વિવિધ મુદ્દાએ અમે મળવા ગયા, એમાં અમને મુલાકાત નહીં આપી. એટલે અમે કેજરીવાલ સાહેબની સભામાં એકવાર રજૂઆત કરવા ગયા હતા કે તમે આવો તો ગુજરાત સરકારમાં જે જીએસએફમાં જે અમને અન્યાય થાય એ બાબતે અમને ન્યાય મળે એવી રજૂઆત કરજો. આ બાબતે અનુસંધાને મારી બદલી અંબાજી ખાતે કરવામાં આવી. મને જેટલા સપોર્ટ આપવાવાળા હતા, જેટલા ગાર્ડ અમારા કર્મચારી એસોસિએશનના, એ બધાને 8થી 10 જણાને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને વિક્રમસિંહ ડાભી અમારા યુનિયનના પ્રમુખ એને જામનગર બદલી કરવામાં આવી. યશવંતસિંહ રાણા એને સસ્પેન્ડ કરવામાં આવ્યા. અને જે મારી સાથે જે અંબાજીમાં નોકરી કરતા હતા, જે ગાર્ડ જે મારી સાથે રૂમમાં રહેતા હતા, એની કોઈ પણ એસઓ એસએસઆઈની રિપોર્ટ વગર જિલ્લા પર બદલી કરવામાં આવી. હું અમારા સીઓ શ્રી બરંડા સાહેબને વારંવાર મેં રજૂઆત કરી છે, છતાં મારી બદલી 400 કિલોમીટર દૂર 15,000માં કેમ છેલ્લા 2 વર્ષથી હું હેરાન થાઉં છું. જે ગાર્ડ ઉપર કૌભાંડના આક્ષેપો થયા છે, કૌભાંડના પ્રતિકૌભાંડના પુરાવા સાથે મેં રજૂઆત કરી છે, એ ગાર્ડની બદલી નહીં, એ ગાર્ડમાં તો કોઈ કાર્યવાહી નહીં. માત્ર મને મારી સાથે વ્યક્તિગત ટાર્ગેટ કરી અને અધિકારી અને એ જીએસએફના અધિકારીઓ હેરાન કરતા હોય. આ બાબતે મેં માનનીય રાજ્યપાલ સાહેબને એક અરજી કરી હતી કે મને કાંઈ ન્યાય આપો અથવા તો મરવા માટે મંજૂરી આપો.
ઈચ્છા મૃત્યુની મંજૂરી આપો, એ બાબતે પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. મેં જેટલી રજૂઆત કરી, માત્ર અમારા સીઓ શ્રી બરંડા સાહેબ એના જવાબ અધિકારીઓને ખોટા કરતા હોય, મારું કોઈ પૂછાણ કરવામાં આવતું નથી. આ તપાસ માટે મેં ગુજરાત સરકારમાં રજૂઆત કરી હતી, માનનીય મુખ્યમંત્રીશ્રીની રજૂઆત કરી હતી, ગૃહમંત્રીશ્રીની રજૂઆત કરી હતી કે એક નિષ્ઠાવાન અધિકારી નીલદીપ રાય સાહેબ જેવા આઈપીએસ નિષ્ઠાવાન અધિકારી હોય એને તમે તપાસ આપો તો મને ન્યાય મળે એમ છે. મારી માટે કોઈ બદલીની ભલામણ કરે અત્યારે તો કે આચાર સંહિતા છે એ બાબતે ના પડે બરંડા સાહેબ, પરંતુ બરંડા સાહેબે સીઓ 502 2024 નંબરથી 22/4ના રોજ ભરૂચની અંદર આરટીઓમાંથી 5 લોકોની બદલી કરી. આ જ લોકોની પાસે રાજકીય વખતી હતા ત્યાં ત્યાં 3 વર્ષ 4 વર્ષ એક જ જગ્યાએ નોકરી કરી, ત્યાં ત્યાં પાછા 26 તારીખે મૂકી દીધા એમણે. પછી સમાજ કલ્યાણમાં એક ગાર્ડની બરંડા સાહેબે બદલી કરી શરૂ ચૂંટણીમાં, અને પછી ઓલા એમ કીધું તો આચાર સંહિતા છે, તો બરંડા સાહેબે પત્ર લખ્યો, જીએફ સંસ્થા જે રહી એ સંસ્થામાં પ્રાઇવેટ સંસ્થામાં નોંધાણેલી છે એટલે અમને આચાર સંહિતા નડતી નથી. તો માવજીભાઈની કોઈ ભલામણ કરે તો આચાર સંહિતા નડે, બીજા ગાર્ડની ભલામણ કરે તો એમાં આચાર સંહિતા ન નડે. આવા બેવડા ધોરણો કેમ? મારી બદલી કરી મને વાંધો નથી, પણ મારી સાથે જે બીએમએસ યુનિયનના જે લોકો કેજરીવાલ સાહેબની સભામાં હતા એની બદલી કેમ ન થઈ? સવાલ આ છે. મને જે સહકાર આપવાવાળા ગાર્ડ જે છે એને સસ્પેન્ડ કરવામાં આવે છે કોઈને કોઈ બહાને, તો ઓલા લોકો માથે પણ અરજીઓ થાય છે, છતાં એની માથે કાર્યવાહી કેમ નહીં? જીએસએફની અંદર અમે આંદોલન એટલા માટે કે અત્યારે અમે 13 તારીખ અને ઓફિસે હું આંદોલન કરું છું. શું કામ આંદોલન? કે અમારા કર્મચારી એસોસિએશનના 8 લોકોની સસ્પેન્ડ કર્યા છે અને બદલીઓ કરી છે. જીએસએફના જવાનોને જિલ્લા બહાર બદલી કરવામાં આવે છે. અમારું પગાર બિલ 37,500 બને છે, એમના હાથમાં માત્ર 15,000 રૂપિયા જ આવે છે. અમે રજૂઆત ન કરી હતી. સિનિયોરિટી મુજબ જીએસએફના ઇન્ચાર્જ એસએસઆઈ તરીકે મન પડે એને મૂકી દે છે. અને પછી ચેરમેનશ્રીને એવો રિપોર્ટ કરે છે બરંડા સાહેબ કે ભાઈ અત્યારે કોઈ એક યુનિયને આ બાબતે સ્ટે લીધો છે કોર્ટમાં, એટલે કોઈને સિનિયોરિટી મુજબ અમે મૂકતા નથી. તો ઇન્ચાર્જ એસએસઆઈ તરીકે તમે શું કામ મૂકો છો સિનિયોરિટી વગર લોકોને? કે જેને જે નવા છે એને મૂકો છો, જે 97 ગાર્ડ છે એને કોઈ 97ના ગાર્ડને કોઈને લાભ મળતો નથી. 97ના ગાર્ડ જે છે એમાં ઇન્ચાર્જ એસએસઆઈને બદલે સિનિયર ગાર્ડ લખવામાં આવે છે. જે લોકો બીએમએસ યુનિયનમાં છે એમાં પ્રમોશન આપે તો ઇન્ચાર્જ એસએસઆઈ લખવામાં આવે છે. આવો ભેદભાવ શા માટે? આ તમામ મુદ્દાએ તારીખ 13 તારીખના સોમવારે માનની અમારા જીએસએફની ઓફિસ સામે અસારવા સરકારી બહુમાળી બિલ્ડિંગ ગિરધરનગર બ્રિજ પાસે ત્યાં હું આંદોલન કરવાનો છું. તમામ લોકો જે જીએસએફના જવાનો 6000 જવાનો છે એમને હું કહું છું આવો તમે જોડાઓ. અધિકારના આંદોલનનો અધિકાર માટેનું આંદોલન છે. બરંડા સાહેબ આવ્યા પછી આખું એક ભયનું વાતાવરણ ફેલાઈ ગયું છે. જે લોકો અમને સહકાર આપે એની બદલી કરી નાખે કોઈ પણ કારણ વગર. જેની વિરુદ્ધમાં અમે રજૂઆત કરીએ છીએ, જે લોકો ભ્રષ્ટાચારમાં સામેલ છે, જેના બેંક એકાઉન્ટ નંબર સાથેની મેં માહિતી આપી છે, છતાં એની સામે કોઈ કાર્યવાહી નહીં. એક વિક્રમ રાઠોડ છે, એમણે પૈસા આપ્યા છે સિરાજ ખાન બ્લોસને. એમની મેં મારી અરજીના કારણે વિક્રમ રાઠોડને નોટિસ આપી કે માવજીભાઈએ જે અરજી કરી એના અનુસંધાન તમારું નિવેદન લેવાનું છે. તો એમાં આંગળીયામાં જે પૈસા નાખ્યા હતા એ આંગળીયાવાળાનું સાહેબે નિવેદન લીધું.
એના બેંક એકાઉન્ટનું નિવેદન લીધું, બધું નિવેદન લીધું. તો આવી જ રીતે જે હોમગાર્ડમાં જે બનાવટી હોમગાર્ડના પ્રમાણપત્રો જેણે બનાવ્યા છે એવા ભાઈ શ્રી સોલંકી, હેમરાજ સોલંકી છે, એ રહે છે અંબાજી છેલ્લા 20 વર્ષથી. એનું જૂનું ગામ છે ઉમરકોટ ગામ છે અને એ ભરતી થયા છે વડગામમાં. વડગામની મૂળ માન્યતા 120ની છે, તો 500 જણાએ રાજીનામા આપીને જીએસએફમાં ભરતી થયા છે. એનું 51 જણાનું નામ સાથે જીએસએફના ફાઇલ નંબર સાથે બરંડા સાહેબને મેં લિસ્ટ આપ્યું છે, છતાં એની આમાં કાર્યવાહી થતી નથી. તો એના હેમરાજ સોલંકીનું નિવેદન કેમ લેવામાં આવતું નથી કે ભાઈ તું હોમગાર્ડમાં હતો તો ક્યાં police સ્ટેશનમાં નોકરી કરી હતી, હોમગાર્ડમાં પગાર લીધો તો કેમ, હોમગાર્ડમાં પગાર લીધો તો પગાર સ્લીપ આપો, તમે હોમગાર્ડનું તમે બિલ આપો, હોમગાર્ડમાં જે પગાર થયો હોય તો એની બેંક પાસબુક હશે તો એ તપાસ કરવામાં નથી આવતી. એ રજૂઆત કરી તો.